બાપુ, એક સુંદર મજાનો સુરવીરતા અને વીરરસનો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે લાઠી કુંવર સોમનાથના સપૂત વીર હમીરજી ગોહિલ વિશે. ભલે કોઈ આવે ના આવે મારી સાથે, પણ હું જઈશ સોમનાથની સખાતે. મળ્યો ના ક્યાંય મરદ, મેર બને જે મુંડનો, દેખી શિવનું દરદ, હાયલો એક હમીરજી. અર્થાત ભગવાન શિવજીની મુંડમાળામાં ઘણા મસ્તકો હતા, પણ મેર બને એવું મરદ માણસનું મસ્તક એક પણ ન હતું. શિવને એ વાતનું ખૂબ જ દુઃખ હતું. ગોહિલવાડના સાવજ હમીરજી ગોહિલ શિવનું દુઃખ ભાંગવા નીકળી પડ્યા હતા સોમનાથની સખાતે. સોમનાથ ઉપર ગજનવી, ઘોરી ને જફરખાન જેવા વિધર્મીઓના કાળ વર્ષો સુધી મંડરાઈ રહ્યો. એ સમયે નેક ટેકને ખુમારીથી લડતી કોમ એ પોતાના લીલેરા મસ્તકનું બલિદાન આપી પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ દાદાના મંદિરનું રક્ષણ કર્યું હતું. જફરખાન મૂર્તિ પૂજાનો કટ્ટર વિરોધી. તેની નજર સોમનાથ મંદિર પર હતી, કારણ કે હિન્દુ લોકોની ખૂબ જ આસ્થા હતી. એ સમયનું સૌથી વૈભવશાળી જાહોજલાલીથી ભરેલ મંદિર પણ ખરું જ. રસૂલ ખાનને જફરખાનનું ફરમાન છૂટ્યું, મંદિરમાં મોટી સંખ્યામાં હિન્દુઓ એકત્ર ન થવા જોઈએ. એ સમયે શિવરાત્રિનો મેળો ભરાયો. રસૂલ ખાને મારઝૂડ કરી માણસોને વિખેરવાનો પ્રયાસ કર્યો. ત્યાંની પ્રજાએ રસૂલ ખાનને તેના પરિવાર સમેત ત્યાં જ ભોયમાં ધરબી દીધો. જફર ખાનને સમાચાર મળતા કાળજાળ થઈ ઉઠ્યો. સોરઠને દળી નાખવા તેના હાથ સળવળી ઉઠ્યા. એ સમયે મૂર્તિપૂજા, શમસુદ્દીનનો પરાજય, રસૂલ ખાનનું મોત, આમ કેટલી બાબતો દિલમાં કાંટાની જેમ ભોંકાતી હતી. કાબુલી, મકરાણી, અફઘાની અને પઠાણી સૈનિકોની ફોજ લઈ સોમનાથ મંદિર ઉપર આક્રમણ કરવા ચાલ્યો આવે છે. બીજી તરફ હમીરજીને આ વાતની ભનક પણ નથી. હમીરજી એના ભેરુઓ સાથે વગડામાં ખેલી દરબારગઢમાં આવ્યા. સૌને કકડીને ભૂખ લાગી હતી. હમીરજી જમવાની ઉતાવળા કરવા લાગ્યા, એટલે દુદાજીની પત્ની એટલે કે હમીરજીના ભાભીએ કહ્યું કે દિયરજી, આટલી બધી ઉતાવળ કાં કરો? જટ ખાઈને સોમૈયાની સખાતે ચડવું છે? હમીરજીએ ભાભીને કહ્યું કે કેમ ભાભી, સોમૈયા પર સંકટ છે? ભાભીએ કહ્યું કે પાદશાહી દળકટક સોમનાથ મંદિરને તોડવા ચાલ્યું આવે છે.
હમીરજી સફાળા બેઠા થઈ ગયા. શું વાત કરો છો? કોઈ રાજપૂત જાયો સોમનાથ માટે મરવા નીકળે તેવો નથી. રાજપૂતો ના દેખાતા મહાદેવ ઉપર વિધર્મની ફોજ ચડશે. શું રાજપૂતી મરી પરવારી છે? આવા કેટલાય સવાલો એને કરી નાખ્યા. ભાભીએ નિરાશ થઈને કહ્યું, રાજપૂતો તો પાર વિનાના છે, પણ સોમૈયાની સખાતે ચડે એવો કોઈ દેખાતો નથી અને આ થોડા કંઈ શિકાર કરવો છે. જબ્બર ફોજ સામે શંકરની સખાતે જવાનું છે. તમને બહુ લાગી આવતું હોય તો તમે હથિયાર બાંધો દિયરજી, તમે ક્યાં રાજપૂત નથી? આમ હમીરજીના ભાભી સહજ બોલી ગયા. હમીરજીને ઝાડ લાગી, મહેણું આડોઆડ વ્યાપી ગયું. જ્યારે અંદરો અંદરના વિખવાદને લીધે અને વ્યક્તિગત અહમના લીધે નાના નાના રજવાડાઓમાં એકતા નો સ્થપાય અને હમીરજીનો સાથ કોઈ ગિરાસદાર છત્રીએ આપ્યો નહીં અને બધા બાદશાહની મોટી ફોજ જોઈ અને બાદશાહ સામે દુશ્મની લેવા કોઈ તૈયાર ન થયું. ત્યારે હમીરજીનો મિત્ર જખરો આયર હમીરજીને પૂછે છે, હમીર, આપણી સાથે તો કોઈ આવવા તૈયાર નથી, કારણ કે આ તો મોતનો માર્ગ છે, આપણે શું કરીશું? ત્યારે હમીરજી સિંહની જેમ ગર્જના કરે છે અને એક ગર્જના કરીને બોલ્યા કે જખરા, કોઈ ના આવે તો કંઈ નહીં, આપણે બે જઈશું. વાહ હમીરજી ગોહિલ વાહ, તમારી મર્દાનગી અત્યારે રૂવાડા ઊભા થઈ જાય. વિચાર તો કરો કે જ્યારે બન્યું હશે ત્યારે કેવો માહોલ હશે. અને પછી બંને નીકળે છે અને જેમ જેમ આગળ વધતા જાય છે એમ આવા નરબંકા રજપૂતો, બ્રાહ્મણો અને અઢારે વર્ણમાંથી સુરવીરો જે સોમનાથ દાદા માટે માથા આપવા હમીરજી ગોહિલની સાથે તૈયાર થાય છે. આમ એક મરદ માણસોની ટુકડી લઈ હમીરજી 300 જેટલા મરજીવાઓ, આદિવાસી, વેગડાજી, ભીલ, આહિર, કાઠી, મેર, ભરવાડ અને રબારીઓને સાથે લઈ સોમનાથનો માર્ગ લીધો. રસ્તામાં આહી લાખબાઈનો મેળાવડો થયો અને એમના આશીર્વાદ લઈ જીવતે જીવ પોતાના મરસિયા ગવડાવી સોમનાથ તરફ પ્રયાણ કરે છે. એ રસ્તામાં દ્રોણગઢ ડુંગર પર વેગડાજી ભીલ દ્વારા જેઠવા રાજપૂતના દીકરીબા રાજબાઈના લગ્ન હમીરજી સાથે કરાવ્યા. દ્રોણગઢ ડુંગર એટલે સિહોર તાલુકા સિંહલપુરના અંતરિયાળ ગામ ટોડા ટોડી અને માલવણના સીમાડે આવેલ ડુંગર, જ્યાં હાલ પણ જૂના કિલ્લાના અવશેષો અને હમીરજીના લગ્નની લોકવાયકાઓ પ્રચલિત છે.
જફરખાન બરાબર પ્રભાસના પાદરમાં આવી પહોંચ્યો. વેગડાજીના ભીલોના તાતા તીરોએ બાદશાહી ફોજના સામૈયા કર્યા. બડુકા હાથમાંથી છૂટતા બાણ મુસ્લિમ સેનાને ત્રાહિમામ પોકરાવી રહ્યા છે. એક બાજુ દેવાલયને તોડવાનું પ્રબળ જનૂન છે તો બીજી તરફ મંદિરને બચાવવાની અજબ જીજીવિષા છે. હાથી પર બેઠેલા જફર ખાને સૈન્યનો સંહાર થતો નિહાળી તોપો આગળ કરવાનો હુકમ છોડ્યો. તે સમયે ભીલ બાણાવાડીઓ જફરખાનનો ઈરાદો પામી ગયા. સોમનાથને ફરતી ગીચ ઝાડીમાં વૃક્ષોમાં સંતાઈ બાણવર્ષા તેમણે શરૂ કરી. સુબાના તોપચીઓ તોપ માથે ચિત્કાર કરીને ઢળવા માંડ્યા. જફર વધારે રોષે ભરાયો. તોપચીઓ મરતા બીજી હરોળ આગળ કરી. ભીલ સૈનિકોની સંખ્યા ઓછી થવા લાગી. જફરખાને તેના સરદારને હાથીની સાથે આગળ કરી વેગડાજી સાથે યુદ્ધમાં મોકલ્યો અને તાલીમ પામેલા હાથીએ વેગડાજીને સૂંઢમાં લઈ આગે ઘા કર્યો અને વેગડાજી ત્યાં જ મરાણો. બીજી બાજુ હમીરજી સોમનાથ અને પાટણનું રક્ષણ કરી રહ્યા હતા. વેગડાજી શહીદ થતાની સાથે જ જફરખાનના સૈન્યએ સોમનાથના ગઢ માટે હલ્લો કર્યો. સામે હમીરજી પણ સાવધ હતા. સળગતા તીરના મારા સાથે પથ્થરના ગોળા ગબડતા મૂક્યા. ગઢ પાસે આવી ગયેલા સૈનિકો માથે ઉકળતા તેલ રેડ્યા. આમ પ્રથમ હલ્લો પાછો પડ્યો. સાંજ પડી, મંદિરમાં આરતી થઈ હતી અને એ સમયે હમીરજીએ સૌને ભેગા કરી વ્યૂહ સમજાવ્યો. જફરખાને સોમનાથને ત્રણેય બાજુથી ઘેરી લીધું હતું અને એક બાજુ તો સમુદ્ર હતો. બીજા દિવસે સવારથી જ હમીરજી અને સૈનિકોએ ઘોડાઓ ઉપર સવાર થઈને દુશ્મનોના હાથીને ભાલા તોકી ભોકીને ત્રાહી પોકારી દીધા હતા. જેવી જફરખાનનું સૈન્ય હચમચી ગયું હતું. જફરખાને અંદર પ્રવેશવા માટે ગઢના પાયામાં સુરંગ ખોદાવી હતી. તેમાં હમીરજીએ પાણી રેડાવી નકામી બનાવી દીધી હતી. આમ યુદ્ધને લગાતાર 9 9 દિવસ પૂરા થઈ ગયા હતા. યુદ્ધમાં વીરગતિ. સોમનાથના ગઢની સામે જ 9 9 દિવસથી જફરખાનના સૈન્યનો સામનો કરતા કરતા હમીરજી પાસે હવે તો અમુક ચુનંદા સુરવીરો જ બચ્યા હતા. સોમનાથને તૂટતું બચાવવા હમીરજીની આગેવાનીમાં આવેલા તમામ સુરવીરો એકઠા થયા હતા. નવમા દિવસની રાત્રે હમીરજીએ યુદ્ધનો વ્યૂહ સમજાવ્યો અને સવારના પહોરમાં સૂરજ નારાયણ આકાશમાં રમવા નીકળે એટલે તરત જ ગઢ ખુલ્લો મૂકી દેવો અને કેસરિયા કરી લેવા.
થઈ જાઓ સૌ સાબદા એમ હમીરજી બોલતા તો હર હર મહાદેવના ઘોષ ગાયજા. આખી રાત કોઈ સૂતું નથી. સોમનાથના મંદિરમાં મોતને મીઠું કરવા માટે અબીલ ગુલાલ ઉડી રહ્યો છે. મરણિયા વીરોએ શંકર દાદાને પણ તે રાતે સુવા ન દીધા. પરોઢીએ નાય ધોઈ હમીરજીએ શંકર ભગવાનની પૂજા કરી. હથિયાર સજી આય લાખબાઈને પગે લાગ્યા અને કહ્યું કે આય આશીષ આપો, કાનો કાન મોતના મીઠા ગીતો સાંભળવાની વેળા આવી પહોંચી છે. પટાગણમાં ઘડીક સુનકાર ફેલાઈ ગયો. પડથારે બેસીને માળા ફેરવતા આય બોલ્યા, ધન્ય છે વીરા તને, સોરઠની મરવા પડેલી મર્દાનગીનું તે પાણી રાખ્યું અને તેને ગાયું કે વેલો આવ્યો વીર સખાતે સોમૈયા તણી, હિલોળવા હમીર ભાલાની અણીએ ભીમાઉત, માથે મૂંગી પર ખરું મોસાળ વસા વિષ, સોમૈયાને શીશ આપ્યું અરઠીલા ધણી. દસમા દિવસની સવારમાં જેવા સૂરજ નારાયણનું આગમન થયું કે ગઢના દરવાજા ખુલ્યા અને હમીરજી અને સાથી યોદ્ધાઓ જફરખાનની ફોજ માથે ત્રાટક્યા. આમ અચાનક વહેલા આક્રમણથી જફરખાન હેબતાઈ ગયો અને સૈન્યને સાબદું કરી યુદ્ધ શરૂ કર્યું. બીજી બાજુ મોતને ભેટવા નીકળેલા હમીરજી અને સાથીઓએ કાળો કેર વર્તાવી દીધો. સાંજ પડતા જ દુશ્મનોના સૈન્યને અડધા ગાવ જેટલું પાછું ઠેલાવી દીધું અને તે દિવસનું યુદ્ધ બંધ થયું. સોમનાથના ગઢમાં પરત ફરતા હમીરજી જોવે છે કે સાથીઓના અમુકના હાથ કપાયા છે તો અમુકના પગ કપાયા છે, અમુકના આંતરડા બહાર નીકળી ગયા છે અને હવે લગભગ 150થી 200 જ સાથીઓ બચ્યા છે. હમીરજીએ સાથીઓની સાથે નિર્ણય કર્યો કે સવારનું યુદ્ધ સોમનાથના સાનિધ્યમાં લડવાનું નક્કી કર્યું. સવાર પડતા જ જફરખાને સામેથી હુમલો કર્યો, કારણ કે વધારે સમય લેવા માંગતો ન હતો. જ્યારે હમીરજી અને સાથીઓએ શિવલિંગને જળથી સ્નાન કરાવી એકબીજાને છેલ્લા જુહાર કરી અને રણ મેદાનમાં ઉતર્યા. સાંજ પડતા યુદ્ધમાં હમીરજી અને એક બે યોદ્ધા જ બચ્યા હતા અને લડી રહ્યા હતા. હમીરજીનું આખું શરીર વેતરાઈને લીલા જેવું થઈ ગયું હતું, છતાં પણ દુશ્મનોને મચક આપતા નથી. જફરખાને સૈનિકોને ઈશારો કર્યો અને હમીરજીને કુંડાળામાં ઘેરી લેવામાં આવ્યા અને તેમની માથે એક સામટી 10 તલવાર પડી. શિવલિંગનું રક્ષણ કરતો એ અંતિમ યોદ્ધો પણ ઢળી પડ્યો અને સોમનાથનું મંદિર ભાંગ્યું. આમ આ યુદ્ધમાં સાંજ પડી, હમીરજી પડ્યા અને સોમનાથ પણ પડ્યું. ત્યારે આ લાખબાઈ ગઢની દેવળીએ ચડી અને નિરખી રહ્યા હતા અને આ સુરવીર યોદ્ધાને બિરદાવતા મરસિયા ગાયા કે રડબડીએ રડિયા પાટણ પાર્વતી તણા, કાકણ કમળ પછે ભોંય તાહડા ભીમાવુત, વેડ તુહારી વીર આવીને ઉ વાટી નહીં, હાકમ તણી હમીર ભેખડ હુતી ભીમાવત. સોમૈયાના ગઢની દેવળીએ આય લાખબાઈએ એક બાજુ મરસિયા ઉપાડ્યા હતા તો બીજી તરફ સામે જ સોમનાથનું દેવળ સુબાના સૈનિકોના હાથે લૂંટાઈને તૂટી રહ્યું હતું. હમીરજી ગોહિલ ઇતિહાસનું અદ્ભુત પાત્ર છે. ઇતિહાસે હમીરજી ગોહિલની નોંધ એટલા માટે લેવી પડે છે કે જ્યારે સોમનાથની રાજપૂતાણી રોડાઈ રહી હતી ત્યારે પોતાના મુઠ્ઠીભર ભેરુબંધો સાથે સુબા જફરખાનની જંગી ફોજ સામે સોમનાથનું રક્ષણ કરવા ચડ્યા હતા અને વૈશાખ શુકલ નવમીના દિવસે હમીરજી ગોહિલે વીરગતિ પ્રાપ્ત કરી હતી. આ યુદ્ધમાં અઢારેય વર્ણના લીલેરા માથા સાથે સવામણ જનોય તોળાય છે એટલા બ્રાહ્મણો પોતાનું બલિદાન આપ્યું હતું. સાહેબ, દુનિયા એમને એમ સલામ નથી કરતી, લોહી રેડવા પડે છે. પણ હે હમીરજી, તમે તો જીવતા જીવી ગયા, પણ ઇતિહાસ યાદ રાખશે કે જ્યારે સોમનાથ દાદા ઉપર ચડાઈ કરવા માટે દુશ્મનો આવ્યા અને બુંગિયો ઢોલ વાગ્યો ત્યારે મર્દો વગર બોલાવે આવી ગયા મેદાનમાં, કારણ કે યુદ્ધના આમંત્રણ નથી હોતા, મર્દ માણસો પોતે જ યુદ્ધ મેદાનમાં આવી જાય છે. આ બુંગિયો ઢોલ વાગ્યો ત્યારે પોતાના બારણા બંધ કરી દેનાર કાયરોને કાયમ આ વાતનો અફસોસ રહેશે કે જ્યારે ધર્મની લાજ રાખવા માટે આહવાન કરવામાં આવ્યું ત્યારે પોતે નમાલા થઈને ઘરમાં ઘૂસી ગયા હતા. જ્યારે પણ સોમનાથ દર્શન કરવા જાઓ ત્યારે સોમનાથ દાદાના દર્શન પછી કરજો, પહેલા હમીરજી ગોહિલની ખાંભી પાસે મસ્તક નમાવજો, કારણ કે મહાદેવ તો તમને તમારા ગામના શિવાલયમાં પણ મળી જશે, પણ આ મહાદેવ માટે ખપી જનારા શિવભક્ત હમીરજી એક જ થયા છે, એ નહીં મળે. સોમનાથ મહાદેવની સખાતે વીર પુરુષોએ પોતાના મસ્તક દાદાના ચરણોમાં અર્પણ કર્યા, પણ જ્યારે ધર્મ ઉપર આંચ આવી ત્યારે આપણે જેને નપુંસક કહીએ તે વારે વારે અપમાનિત કરીએ છીએ, એવા 5-5 હજાર પાવૈયાઓએ પણ એ યુદ્ધમાં હથિયાર ધારણ કરી અને દાદાના ચરણોમાં પોતાના મસ્તક અર્પણ કર્યા હતા. ક્યારેક વેરાવળ રેલવે સ્ટેશન જઈને પૂછો ને તો કોઈક બતાવશે કે ત્યાં ખાંભી નથી કે પાળિયા નથી, પણ ધૂળની ઢગલીઓ છે અને આ પાવૈયાઓના બલિદાનની નિશાની છે, જેનું વર્ણન બચુદાન બાપુ ગઢવીએ કરેલ છે. તો વિચાર કરજો કે આ વાત સાંભળ્યા પછી તમારા અંતર આત્માને પૂછી લેજો કે આપણે આમાં ક્યાં છીએ. ફરી એકવાર ધન્ય છે હમીરજી ગોહિલને અને ધન્ય છે હમીરજી ગોહિલની જનતાને, કે ધન્ય છે વેગડા ભીલને અને ધન્ય છે બ્રાહ્મણોને અને ધન્ય છે બહુચરાજીના અવતારને.
તારા ઈશથી ઊંચું ખમીર, સુણતા નામ સોમનાથને યાદ આવે હમીર. તો બાપુ, આ હતો વીર હમીરજી ગોહિલ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.